એ બની જય. રામજી તારી રીતનો હવે, રામજી તારી રીતનો રદ થયો રિવાજ આજ, રામજી તારી રીતનો. સેવકને સંભાળવાનો આજ નિમસે તારે નીતનો, ખબર નથી આવતા ખાવન, ખેલ બન્યો ખસીતનો. રામજી તારી રીતનો હવે, રામજી તારી રીતનો રદ થયો રિવાજ આજ, રામજી તારી રીતનો. સાદ નથી સાંભળતા હવે, ગોવિંદ તારા ગીતનો, પ્રીતમ પલ્યો પલમાં તોડી, પૂર્વ કેરી પ્રીતનો. ગરીબનો નિવાજ રાજ આજ, પાલક સો પતિતનો, દીનાનાથ ડંકો હવે, જટ બજાવો જીવનમાં. રદ થયો રિવાજ આજ, રદ થયો રિવાજ જો રામજી તારી રીતનો. રાકુ ઉપર રામજી સેનો, સટકો સડ્યો સીતનો, માધવ હવે મોરસો ભાંગો, ભ્રમના કેરી પ્રીતનો. રામજી તારી રીતનો હવે, રામજી તારી રીતનો રદ થયો રિવાજ આજ, રામજી તારી રીતનો. બીકટયા બંગાળ દેશ, બીકટયા બંગાળ દેશ, સમરતા સિદ્ધનાઓ શ્યામ, બીકટયા બંગાળ રે. જુજવું છે તમારે જોરે, મુજમાં નથી માલ રે, સેવક માથે શીત ચડાવો, જો ચિંતાનું યાર રે. બીકટયા બંગાળ દેશ, બીકટયા બંગાળ દેશ, સમરતા સિદ્ધનાઓ શ્યામ, બીકટયા બંગાળ રે. દુખડા દેશો દાસને બેસે, ગોવિંદ તુને બા ગાળ રે, બાના તણા બ્રદને માટે, સાહેબ લ્યો સંભાળ રે. સાહેબ તારા સમરૂ માઈ, વાકો ન હોય વાળ રે, નરસૈયાના નાગર તને મોહ રોપી માળ રે. રામજી તારી રીતનો હવે, રામજી તારી રીતનો રદ થયો રિવાજ આજ, રામજી તારી રીતનો. ભીમસણને ભેળો રાખ્યો, રાવણ કીધો રાળને, દેવકીજીના દુખડા મટ્યા, કંસનો કીધો કાળ રે. માધવને મન ભંગ કીધો, ફોગટ પાડી ફાળ રે, વાર કરો વિસરામ ગુરુ, બહુ નામી બાળ રે. વિકટયા બંગાળ દેશ, વિકટયા બંગાળ દેશ, સમરતા સિદ્ધનાઓ શ્યામ, વિકટયા બંગાળ રે.
રામજી તારી રીતનો હવે, રામજી તારી રીતનો, રદ થયો રિવાજ યાજ, રામજી તારી રીતનો. ગાવું છું તુને ગુજમાં ગોવિંદ, ગાવું છું તને ગ્રજમાં, બહુનામી બંગાળ દેશ, આવો આવો યજમાં. વાટું તારી જોઉં વાલમ સુવિટાણા વ્રજમાં, દાસ તારાને દગો દીધો, જોખમ જાજુ જંજમાં. ગાવું છું તુને ગુજમાં ગોવિંદ, ગાવું છું તને ગ્રજમાં, બહુનામી બંગાળ દેશ, ગાવું છું ગરજમાં. નથી ટૂંકા કામ કીધા, નથી કેના કજમાં, સેવકને તમે સજા દીધી, લઈ પુરાવો પ્રજમાં. બહુ નમામી બંગાળ દેશ, આવો આવો ગ્રજમાં, ગાવશું તુને ગ્રજમાં ગોવિંદ, ગાવશું તુને ગ્રજમાં. અહલ્યાને ઉગારી તમે, રામજી તારી રજમાં, અમે વેળાએ આવતા નથી, ફેર પડ્યો કઈ પ્રજમાં. ગાવું છું તુને ગ્રજમાં ગોવિંદ, ગાવું છું તુને ગ્રજમાં, ભવન મામી બંગાળ દેશ, આવો આવો ગ્રજમાં. માધવ કહે મન મુજાણું, દિલડા લોલે દર્દમાં, વાળ કરો વિસરામ ગુરુ, બાના કેમ બ્રંદમાં. ગાવશું તને ગ્રજમાં ગોવિંદ, ગાવશું તને ગ્રજમાં, બહુ નમામી બંગાળ દેશ, આવો આવો ગ્રજમાં.